નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમે DAP સાથે ઝિન્ક મિક્સ કરો છો તો તમારા હજારો રૂપિયા વેડફાઈ રહ્યા છે. આજે જાણો શું છે સાચી રીત અને કેવી રીતે ઉત્પાદન વીસ ટકા સુધી વધારી શકો છો. સ્વાગત છે તમારા પોતાના વિશ્વસનીય ચેનલ એગ્રીટોક પર. ખેડૂત મિત્રો, ઘઉંની ખેતીમાં આપણે DAP, યુરિયા અને પોટાશ તો નાખીએ જ છીએ, પણ એક એવો સૂક્ષ્મ પોષક તત્વ છે જેને ઘણીવાર આપણે અવગણના કરી દઈએ છીએ અથવા ખોટી રીતે ઉપયોગ કરીએ છીએ, અને એ છે ઝિન્ક. આજનો આ વિડિયો ઘઉંની ખેતી માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આજે આપણે એ ટુ ઝેડ આખી માહિતી સમજવાના છીએ. ઝિન્ક ઘઉંના છોડમાં શું કામ કરે છે? બજારમાં મળતા તેત્રીસ ટકા, એકવીસ ટકા અને ચિલેટેડ ઝિન્ક, તેમાં શ્રેષ્ઠ કયું? એક એકર માટે સાચી માત્રા કેટલી? અને સૌથી મોટો સવાલ, DAP સાથે ઝિન્ક મિક્સ કરી શકાય કે નહીં? જો તમે ઈચ્છો છો કે ફૂટાવ વધુ મળે, ડુંડી લાંબી બને, દાણા જાડા થાય, તો આ વિડિયો અંત સુધી જરૂર જોજો. ખેડૂત મિત્રો, જેમ આપણા શરીરને વિટામિનની જરૂર પડે છે, તે જ રીતે છોડ માટે ઝિન્ક એક એન્જિન ઓઇલ જેટલું અગત્યનું છે. ઝિન્ક ત્રણ મોટા કામ કરે છે. પહેલું, એન્ઝાઇમને સક્રિય કરે છે. છોડ જમીનમાંથી તત્વો લઈ તો લે છે, પણ તેને પચાવવા માટે જે એન્ઝાઇમ જોઈએ છે તેની ચાવી ઝિન્ક છે. ઝિન્ક ન હોય તો છોડ યુરિયા કે અન્ય પોષક તત્વોને યોગ્ય રીતે ઉપયોગ કરી શકતો નથી. બીજું, ઓક્ઝિન હોર્મોન બનાવે છે. છોડની લંબાઈ વધારતું અને નવી પાંદડી કાઢતું હોર્મોન ઓક્ઝિન. ઝિંકની કમી હોય તો પોરો નાનો રહે, છોડ બોનો થઈ જાય. અને ત્રીજું, ક્લોરોફિલ એટલે કે હરિયાળો રંગ. પાંદડામાં જે લીલો રંગ છે, જેની મદદથી છોડ પોતાનું ભોજન બનાવે છે, તે પ્રક્રિયામાં પણ ઝિન્ક ખૂબ અગત્યનું કામ કરે છે. સરળ ભાષામાં, યુરિયા છોડનું ભોજન છે, ઝિન્ક એ ભોજન પચાવવાની શક્તિ છે. ઘણા ખેડૂત ભાઈઓ ઝિંકની કમીને યુરિયાની કમી સમજી લે છે અને વારંવાર યુરિયા નાખતા રહે છે, જે નુકસાન કરે છે. અહીં ચાર મુખ્ય લક્ષણો યાદ રાખો. પહેલું, મધ્યની અને નવી પાંદડીઓ પર અસર. નાઇટ્રોજનની કમી નીચેની જૂની પાંદડીઓમાં દેખાય છે, પણ ઝિંકની કમી નવી મધ્યની પાંદડીઓમાં દેખાય છે. બીજું, નસો લીલી અને વચ્ચે પીળાશ. પાંદડાની નસો લીલી રહે છે, પણ નસોના વચ્ચેનો ભાગ પીળો થવા લાગે છે. ત્રીજું, પાંદડા ઉપર ભૂરા ઈંટિયા રંગના ડાઘ. આ ઝિંકની કમીનો સ્પષ્ટ સંકેત છે. અને ચોથું, છોડનો વિકાસ અટકી જવો. કોઈ ક્ષેત્રમાં ચોક્કસ જગ્યાએ છોડ નાનો રહી જાય, આ સૌથી મોટું લક્ષણ છે. યાદ રાખો, જો યુરિયા નાખ્યા પછી પણ પાંદડાની પીળાશ નથી જાતી, તો નેવું ટકા ચાન્સ છે કે છોડને ઝિંકની જરૂર છે.
ઝિંક માટે ત્રણ યોગ્ય સમય છે. પહેલું, બિયારણ વખતે સૌથી ઉત્તમ. ઝિંક જમીનમાં બહુ ચાલતું નથી, એટલે શરૂઆતમાં જ મૂળ પાસે મૂકી દો તો વધુ અસરકારક બને છે. બીજું, પહેલા પાણી પર. જો બિયારણ વખતે ન નાખી શક્યા હોય તો પહેલા પાણી સાથે યુરિયા નાખતા ત્યારે ઝિંક ઉમેરો. આ સમયે છોડ તેજીથી વધી રહ્યો હોય છે, જેથી પરિણામ ખૂબ જ સારું મળે છે. અને ત્રીજું, સ્પ્રે. મોટા છોડમાં જમીનમાં ઝિંક નાખવાથી ફાયદો નથી થતો, એટલે ચિલેટેડ ઝિંકનો સ્પ્રે કરવો શ્રેષ્ઠ રહેશે. એક, ઝિંક સલ્ફેટ તેત્રીસ ટકા એટલે કે મોનોહાઇડ્રેટ. આ શ્રેષ્ઠ છે. તેત્રીસ ટકા ઝિંક વત્તા પંદર ટકા સલ્ફર, બે ફાયદા એકસાથે. માત્રા ચારથી પાંચ કિલો પ્રતિ એકર. જમીનમાં નાખવા માટે સૌથી યોગ્ય. બે, ઝિંક સલ્ફેટ એકવીસ ટકા. આ જૂની ટેકનોલોજી છે, પાણી વધુ હોય છે. તેની માત્રા છે આઠથી દસ કિલો પ્રતિ એકર. અને ત્રીજું, ચિલેટેડ ઝિંક ઈડીટીએ બાર ટકા, પહોળો સફેદ પાવડર. આ માત્ર સ્પ્રે માટે. માત્રા છે સોથી દોઢસો ગ્રામ પ્રતિ એકર, એટલે કે દોઢસો લીટર પાણીમાં. હવે આવે છે સૌથી મોટો સવાલ, ઝિંક અને ડીએપીને સાથે મિક્સ કરી શકાય કે નહીં? તો જવાબ છે, બિલકુલ નહીં. કારણ, ડીએપીમાં ફોસ્ફરસ હોય છે. ઝિંક સાથે મળીને તે ઝિંક ફોસ્ફેટ બનાવે છે, જે પથ્થર જેવું અઘોળ બને છે. પછી ના તો ઝિંક છોડને મળે છે, ના તો ફોસ્ફરસ મળે છે. બંને ખાતર વેડફાઈ જાય છે. તો સાચી રીત શું છે? તો ડીએપી વાવણી સમયે નાખો, ઝિંક પહેલા પાણી સાથે યુરિયા સાથે ઉમેરો, તો બંનેનો પૂરેપૂરો લાભ મળશે. આ રીતે ઝિંકનો યોગ્ય ઉપયોગ કરશો તો ફૂટાવ વધુ મળે છે, ડુંડીની લંબાઈ વધે છે, દાણા જાડા થાય છે અને ઉત્પાદન પંદરથી વીસ ટકા સુધી વધે છે. ખેડૂત મિત્રો, અમારી મહેનતનો એક જ ઉદ્દેશ છે, તમારું ખર્ચ ઓછું અને ઉત્પાદન વધારે બનાવવું. વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને હા, કમેન્ટમાં જરૂર જણાવો કે તમે ઝિંક કયા સમયે નાખો છો. મળીએ નવી માહિતી સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન. તમારો આભાર.